નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WORLD INBOX academy ભાવનગરમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં પોલીસ ભરતી બોર્ડ છે એમના દ્વારા ખૂબ જ સારી એવી કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટેની ભરતીઓ ડિક્લેર કરવામાં આવેલી છે. આ ભરતી માટેના ઉમેદવારી જેટલા વિદ્યાર્થીઓ નોંધાવવા માગે છે એમના ફોર્મ છે એ ભરાવાનું અત્યારે શરૂ છે. તો WORLD INBOX academy Bhavnagar તરફથી આગામી સમયમાં જે પરીક્ષા લેવાનારી છે, જેને આપણે કોન્સ્ટેબલ લોકરક્ષક તરીકે ઓળખતા હોઈએ છીએ, એની માટે એક સ્પેશિયલ બેચ છે એનું આયોજન શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાત સ્થાપના દિવસે એટલે કે 1લી મેના દિવસથી આ બેચનું આયોજન શરૂ થશે. દોસ્તો, એમાં 4 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધીનો સમયગાળો છે એ રહેવાનો છે. આ આખી જે બેચ ચાલવાની છે એમાં જે વિદ્યાર્થી જોડાશે એમાં શારીરિક કસોટીનો પણ સમાવેશ થશે અને લેખિત પરીક્ષાનો પણ સમાવેશ થશે. લેખિત પરીક્ષા 200 માર્ક્સની છે, 3 કલાક છે એનો સમય આપણને મળવાપાત્ર થાય છે. પણ આ 3 કલાકમાં 200 માર્ક્સ આપણે કઈ રીતે હેન્ડલ કરી શકીએ એની માટે સંપૂર્ણ બેચ છે એમાં તમને માર્ગદર્શન, અભ્યાસક્રમ એ પૂરો પાડી રહેવામાં આવશે, કારણ કે ડેઇલી અને વીકલી ટેસ્ટનું આયોજન છે એ આપણી સંસ્થામાં થતું હોય છે. હવે બીજી એક માહિતી આપવાની કે જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને વર્ગ 3ની, ક્લાસ 3ની અથવા સુપર ક્લાસ 3ની સરકારની કોઈ પણ મહત્ત્વની પરીક્ષા આવતી હોય એમાં લાગવું છે, આગળ જતાં સરકારી નોકરી છે એ પ્રાપ્ત કરવી છે, તો એવા વિદ્યાર્થીઓ માટે WORLD INBOX academy Bhavnagar તરફથી જનરલ બેચ છે એનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તારીખ છે 6/5, 6 મેના દિવસથી સવારે 8થી 10ના સમયની અંદર આ બેચ છે એ આયોજિત થશે. ગાંધીનગર અને ભાવનગરની જે નિપુણ અને નિષ્ણાંત ફેકલ્ટીઓ છે એના દ્વારા આ શિક્ષણ મળવાપાત્ર થશે. હવેની જે સરકારના અલગ અલગ જે ભરતી બોર્ડ છે એની નવી પરીક્ષા પદ્ધતિ મુજબનું શિક્ષણ છે એ તમને મળવાપાત્ર થશે. નિયમિત ટેસ્ટ છે, લાઇબ્રેરીની સુવિધા મળવાપાત્ર થાય છે, ફ્રી સ્ટડી મટીરિયલનો સમાવેશ થાય છે અને વિડીયો લેક્ચરની એક એપ્લિકેશન છે એ તમને ફ્રી ઓફ કોસ્ટ મળવાપાત્ર થવાની છે. જે એવા વિદ્યાર્થીઓ હોય કે આ બંને બેચમાંથી જે એમને લાગુ પડતી બેચમાં જોડાવા માગે છે, એવો અહીંયા આપેલો જે નંબર છે 7575060404 પર કોલ કરી અને વિશેષ માહિતી મેળવી શકે છે. તમારા નજીકમાં એવા કોઈ પણ વિદ્યાર્થીઓ હોય કે કોન્સ્ટેબલ માટે, પીએસઆઈ માટે અથવા જનરલ તૈયારી કરવા માગતા હોય, એવા વિદ્યાર્થીઓ સુધી આ માહિતી અચૂકથી શેર કરશો. Thank you very much.